હોળીનો તહેવાર જાય એટલે ધીમે ધીમે ગરમીની શરૂઆત થઈ જાય અને ગરમીની શરૂઆત થાય એટલે આપણને દહીં, છાશ, લસ્સી અને એવા ઠંડા અનેક જાતના પીણા પીવાનું અને આરોગવાનું મન થતું હોય છે. તો સુપર સહેલી હતી હું નીપા મિસ્ત્રી આજે તમારા માટે સરસ મજાનો ચટપટો મસાલો સાથે કંઈક સરસ મજાનું રાયતું લઈને આવી છું. ચાલો મારી સાથે મારા કિચનમાં. તો સૌથી પહેલાં અહીંયા મારી પાસે ફુદીનાના સૂકવેલા પાન છે. ફુદીનો લાવી અને એના પાંદડા છૂટા કરી અને એને રૂમ ટેમ્પરેચર પર કોરા પેપર ઉપર આપણે એને સૂકવી દીધા હતા. તો એકદમ સરસ સુકાઈ ગયા છે અને હવે આપણે એનો પાવડર બનાવી દેવાનો છે. હવે તમારી પાસે આ રીતે ફુદીનાના પાંદડા ન હોય તો તમે એને બજારમાંથી ડાયરેક્ટ ફુદીનાનો પાવડર મળે છે તો તે પણ તમે લાવી શકો છો. તો ફુદીનાને અહીંયા મેં વાટીને તૈયાર કરી દીધો છે અને એને ચાળી પણ લીધો હતો, જેથી કરીને એના વધારાના જે મોટા મોટા પાર્ટિકલ્સ અંદર રહ્યા હોય તો તે સરસ રીતે નીકળીને દૂર થઈ જાય. હવે અહીંયા મારી પાસે છે જીરું. તો આ જીરુંને આપણે શેકી લેવાનું છે અને શેકીને એને વાટી લેવાનું છે, જે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન લીધું છે. તો આ જ શેકેલા જીરાનો પાવડર પણ આપણી પાસે તૈયાર થઈ ગયો છે. તો હવે એક મિક્સિંગ બોલ લઈશું અને એની અંદર ઉમેરી લઈશું ફુદીનાનો પાવડર, જે બે ટેબલ સ્પૂન લીધો છે. એક ટેબલ સ્પૂન લઈ લઈશું શેકેલા જીરાનો પાવડર. સાથે આપણે અહીંયા ઉમેરી લઈશું મીઠું, જે આપણે હાફ ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે. અને આ છે સૂંઠ પાવડર. સૂંઠ પાવડર પણ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકીએ છીએ. અને અહીંયા છે આપણે ચપટી મરી લીધેલા છે, લગભગ વન ફોર્થ ટીસ્પૂન જેટલા અહીંયા આપણે મરી લીધેલા છે. અને હવે આપણે હિંગ ઉમેરી લઈશું આપણા ટેસ્ટ પ્રમાણે, અથવા તો વન ફોર્થ ટીસ્પૂન કરતાં થોડીક ઓછી એવી હિંગ લઈ લીધી છે. બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો અહીંયા આપણે એક બોલ લઈ લેવાનો છે અને એની અંદર લઈ લઈશું હાફ કપ દહીં. દહીં એકદમ મોડું લીધું છે. હવે દહીંને આપણે હેન્ડ વિસ્કર આવે છે એના મદદથી આપણે એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને એક રસ કરી દેવાનું છે. એમાં જરાક પણ લમ્સ ન રહે એ રીતે આપણે એને વિસ્ક કરીને તૈયાર કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, રાયતા તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે રાયતું મસાલા સાથે બનાવશો તો તમારા રાયતાનો ટેસ્ટ ચાર ગણો વધારી દેશે. સૂંઠ, ફુદીનો અને હિંગ ઉમેરવાથી સ્વાદ વધારશે અને ડાયજેશન પણ સરસ રીતે થઈ જશે.
હવે આપણે આ જે મસાલો બનાવ્યો છે એને આપણે અંદર થોડો ઉમેરી લઈશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે અને પ્લસ માઇનસ તમે કરી શકો છો. પહેલાં થોડો નાખી જોવાનો, તમને એવું લાગે કે હજુ વધારે કે ઓછાની જરૂર છે તો એ પ્રમાણે આપણે ટેસ્ટ પ્રમાણે અંદર ઉમેરી લેવાનો. મેં મારા ટેસ્ટ પ્રમાણે અહીંયા ઉમેરી લીધો છે અને સરસ એકદમ ફર્સ્ટ ક્લાસ આપણું તમે જોઈ શકો છો કે રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર કોઈ પણ વેજીસ ઉમેરવા હોય તો ઉમેરી શકીએ છીએ, નહીં તો આ દહીંને આપણે એમ જ આ રીતે પણ ખાઈ શકીએ છીએ. હું દહીંને થોડુંક ચાખી જોઉં, મને કેવું લાગે છે, પછી હું અંદર કંઈ એડ કરવા જેવું લાગે તો હું કરું. બન્યું તો બહુ ફાઇન છે. થોડો મસાલો મને ઓછો લાગે છે તો હું લિટલ બીટ મસાલો એડ કરીશ. તો બીજો આપણે એક ચમચી જેટલો મસાલો એડ કરી દઈએ છીએ, એટલે અહીંયા લગભગ આપણે કહેવાય કે એક ટેબલ સ્પૂન જેટલો મસાલો મેં અહીંયા એડ કરીને લઈ લીધો છે. તો રાયતું રેડી. અને તમારે એની અંદર કોઈ પણ વેજીસ ઉમેરવા હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. આ જે મસાલો બચ્યો છે તેને આપણે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં, કાચની બોટલમાં ભરી અને એનો યુઝ કરી શકીએ છીએ. તો તમારે એને લાંબો સમય માટે વાપરવો હોય તો થોડો વધારે ક્વોન્ટિટીમાં બનાવી દેવાનો, જેથી કરીને આખા ઉનાળા દરમિયાન તમે એને વાપરી શકો. આજે આપણે સર્વ કરીશું કંઈક અલગ રીતે. તો આપણે આ રાયતું લીધું છે અને સાથે આપણે અહીંયા ગાજરની સ્ટીક લીધી છે. તમે કોઈ પણ વેજીસ જે કાચા ખાઈ શકતા હોય સલાડમાં, એ વેજીસ આપણે એની અંદર ઉમેરી અને લઈ શકીએ છીએ. તો તૈયાર થઈ ગયું છે આપણું આ રાયતું અને એન્જોય કરીશું કેરેટની સ્ટીક સાથે રાયતું.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દીથી મળે. ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો.